Navsari પૂર્વ વિસ્તારમાં આવેલ રેલવે સ્ટેશન ટિકિટ બારીની બાજુમાં બનાવવામાં આવી રહેલ ડિવાઈડરનો રિક્ષા એસોસિએશન તેમજ સ્થાનિકોએ વિરોધ કરી મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી હતી. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસની ગતિ બુલેટની ગતિએ આગળ વધી રહી છે, ત્યારે લોકોને સમસ્યાઓ પણ એટલી જ પડી રહી છે. હાલમાં Navsari પૂર્વ વિસ્તારમાં આવેલ રેલવે સ્ટેશન ટિકિટ બારીની બાજુવાળો રસ્તો જે ખૂબ જ સાંકડો હોય અને એ રસ્તા પર હાલમાં Navsari મહાનગરપાલિકા દ્વારા રસ્તાની મધ્યમાં ડિવાઈડર બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ માર્ગ વધુ સાંકડો બનશે, જેને લઈ રિક્ષા એસોસિએશન દ્વારા આ ડિવાઈડર બનવાથી તેમને પડતી તકલીફ તેમજ સ્થાનિકોને પડતી તકલીફને ધ્યાને લઈ એક લેખિત રજૂઆત Navsari મહાનગરપાલિકાના કમિશનરને કરવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા હવે કેવો અભિગમ આપવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે.
હાલમાં Navsari નગરપાલિકા એમણે જે ડિવાઈડર બનાવવાનું કામ ચાલુ કર્યું છે, તેના માટે અમે તમામ રિક્ષાવાળા ભાઈઓએ અમારી રોજીરોટી આજે ખોવાવાની છે. ખોવાની તેનું કારણ એક જ છે કે જે બનાવે છે તેના માટે કોઈ વાંધો નથી. ગુપ્તા લોજ પાસેથી લઈને કૃષ્ણા દાણા ચડાવવા સુધી બનાવે તે વાંધો નથી. ત્યાંથી એટલો રસ્તો છોડી દે અને અમારી રિક્ષાની રોજીરોટી ચાલુ રહે એના માટે સાહેબને અમે ભલામણ કરવા આવ્યા છે.
Bureau report, NTC News, Navsari.